જય માતાજી દોસ્તો, અભી હાલ મેં ફેસબુકમાં એક પોસ્ટ વાંચી, જેમાં કોકે લખ્યું હતું કે મોટાભાગની સ્ત્રીઓ માં બની ગઈ છે એટલે સહન કરે છે. મને હાળા દાંત એવા કે મોટાભાગની સ્ત્રીઓ જ માં બની ગઈ એટલે સહન કરતી હોય? પુરુષો પણ એટલા બધા જ લાગણીશીલ હોય, એ તે પોતાના છોકરાઓના ભવિષ્યના લીધે ઘણીવાર કકળાટ કરતી સ્ત્રીઓ સાથે રહેતા હોય છે, બરાબર? એટલે કોઈ પણ વસ્તુ લખો ને ત્યારે બે બાજુના પાસા ધ્યાનમાં રાખીને લખવી કે ઘણા બધા ઘર છે જ્યાં પુરુષો લાગણીશીલ છે એટલે એવી સ્ત્રીઓને સહન કરે છે, અને ઘણા ઘર એવાય છે કે જ્યાં સ્ત્રીઓ લાગણી વિહીન છે એટલા માટે. એટલે છે ને, કોઈ પણ વસ્તુ લખાતી હોય ને ત્યારે બંને બાજુ હોય છે. બધા પુરુષો તે નકારાત્મક નથી હોતા અને બધી સ્ત્રીઓ પણ એવી નથી હોતી. ઘણા ઘરમાં પુરુષો બેફામ રહેતા હોય છે અને ઘણા ઘરમાં સ્ત્રીઓ. એટલે આ વાતને કંઈ ઊંધી લેવાની જરૂર નથી. પણ મેં ઘણા એવા ઘર જોયા હશે કે નથી બેફામ રહેતી હોય, પણ શું કામ કે છોકરા હોય એટલે ઘર રાખતા હોય. એવું લેડીઝનું હોય કે લેડીઝ એટલે જ ઘણું સહન કરતી હોય. એટલે એક વાતના બે મતલબ હોય, કોઈ પણ વસ્તુના બે પાસા હોય, બરાબર? એક વસ્તુ એક સાથે ક્યારે ભળેલી ન હોય. એટલે ઘણી બધી પોસ્ટ આપણે વાંચીને હવાર હવારમાં તો આપણે હાળા દાંત આવે, એમ થાય કે એટલા બધા ભક્તિભાવવાળા ને એટલા બધા સુધરેલા પબ્લિક આમાં છે, તો આ ગંદુ પબ્લિક છે ક્યાં?